Morbi જિલ્લાની માળિયા કેનાલનું સમારકામ ત્રણ મહિના પછી પૂર્ણ નથી થયું. કેનાલના સમારકામ અને સફાઈની કામગીરી ખૂબ જ મંથર ગતિએ ચાલતી હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને પાણીની તાતી જરૂરિયાત છે, તેવામાં હજુ પણ કામગીરી પૂર્ણ નથી થઈ. સિંચાઈના પાણીના અભાવે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે. ખેડૂતોની એક જ માંગ છે કે વહેલી તકે કેનાલનું કામકાજ પૂર્ણ કરવામાં આવે અને કેનાલમાં પાણી છોડવામાં આવે. ઉલ્લેખનીય છે કે આ કેનાલ ઘણી જગ્યાએ ખૂટી ગઈ હોવાથી નવ કરોડ રૂપિયાના ખર્ચે સમારકામ થઈ રહ્યું છે. આ કેનાલનું સમારકામ યોગ્ય રીતે થાય છે કે કેમ તેની ચકાસણી માટે Morbi માળિયાના ધારાસભ્યએ ચેકિંગ કર્યું હતું. સાથે વહેલી તકે કેનાલનું સમારકામ અને સફાઈની કામગીરી પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટરને સૂચના આપી. કેનાલનું સમારકામ અને સફાઈ થયા પછી નર્મદા કેનાલમાંથી માળિયા કેનાલમાં પાણી છોડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ માસથી કામ પૂર્ણ નથી થયું, તે કામ ચાર દિવસમાં કેવી રીતે પૂર્ણ થશે?
જે પણ કામ બાકી છે એ વ્યવસ્થિત કરી અને નવે નવ કરોડનું કામ સારી રીતે થાય તે પછી જ અધિકારીને કીધું બિલ ચૂકવે. અને કારણ કે પૈસા કરતાં આજે ત્રણ મહિનાથી જે કેનાલ બંધ છે એ આ કામ પંદર દી પહેલાં જો ચાહિત રાખી હોત તો અત્યારે થઈ ગયું હોત. હવે માનો પાણી છોડાવવાનું ખેડૂતને વાવવાનું હોય અને પાણી જો પાંચ છ દીમાં ન છૂટે તો ખેડૂતનું આખું વર્ષ બગડે.
ત્યાંથી જે અહીં લગી પાણી પહોંચવામાં ઓછા વિસ્તારમાં વધુ પાણીનો ત્યાં બગાડ થતો હોય, અહીં પાણી મીડિયમ હોય ને પાછા છેવાડે પાણી નથી પહોંચતું. તો આ બધી બાબતો અમે ઢાંકી સુધી પણ આખો અભ્યાસ કરી અને પાણીનો ક્યાંય બગાડ ન થાય અને એક એક રૂપિયો આયોજન થાય એ પ્રકારનું આયોજન છે.
તૂટેલી કેનાલ આપ જે કહો છો તે તૂટેલી કેનાલમાં અત્યારે લાઇનિંગનું કામ અમારું જોડે ચાલુ છે. પાછલી પાછળની દિશામાં અત્યારે કામ કરતાં કરતાં આવીએ છીએ. અમે એક તરફથી બે ભાગ પાડ્યા છે, એક નીચેથી કામ કરતા અને એક ઉપરથી કામ કરતા હોય. કામ ઝડપી થઈ શકે છે અને આપણા ખેડૂતને પાણી આપી શકીએ.